આગળ વાત કરીએ તો Rajkot જિલ્લાના ઉપલેટા નગરપાલિકા ચૂંટણીમાં ભાજપે પાંચ બેઠક બિનહરીફ જીતી. ઉપલેટામાં ભાજપ, કોંગ્રેસ, સીપીઆઈએમ, આમ આદમી પાર્ટી, સમાજવાદી પાર્ટી અને એઆઈએમઆઈએમ અને અપક્ષ મળીને કુલ સિત્યાસી મેદાને છે. ફોર્મ ચકાસણી બાદ થયેલી ચકાસણી બાદ એકસો પાંચ ઉમેદવારોના ફોર્મ માન્ય રહ્યા હતા, જ્યારે બાકીના સાત ફોર્મ રદ કરવામાં આવ્યા. અંતિમ દિવસે કુલ તેર ઉમેદવારોએ ઉમેદવારી પરત ખેંચી હતી.
અત્યાર સુધીમાં ઉપલેટા નગરપાલિકાના છ કોંગ્રેસના ઉમેદવારોએ અને છ આમ આદમી પાર્ટીના ઉમેદવારો અને એક અપક્ષ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પરત ખેંચી છે. આજે અમારા ઉપલેટા ધોરાજી વિસ્તારમાં કોંગ્રેસ વેર વિખેર થઈ ગઈ છે. કોંગ્રેસના ઉમેદવારોને કોઈ પણ જાતનો કોંગ્રેસ ઉપર ભરોસો નથી અને કોંગ્રેસના ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટીનો પાંચેય નગરપાલિકાની અંદર સ્પષ્ટ બહુમતીથી વિજય થવાનો છે. એક પર્વના ઉત્સવ જેવો માહોલ ચાલી રહ્યો છે. એ પૈકીની અંદર અત્યારે ઉપલેટાની અંદર પણ મેસેજ છે, છ નંબરનો વોર્ડ સંપૂર્ણ રીતે બિનહરીફ જાહેર થયો છે. ત્રણ નંબરની અંદર એક બિનહરીફ જાહેર થઈ છે, એક નંબરની અંદર એક બિનહરીફ જાહેર થઈ છે.
તમામે અમારા કોંગ્રેસ પાર્ટીના જે પણ વોર્ડ વાઇઝ સભ્યો હતા, જેમને ફોર્મ ભરેલા હતા, એની ઉપર ખૂબ પ્રેશર કરી એન can પ્રકારે ધાક ધમકીથી માંડી અને જે પૈસાની લોભ લાલચ આપી અને કોંગ્રેસ પાર્ટીના જે આ ઉમેદવારોને ફોર્મ ખેંચાવવામાં આવ્યા છે, એમાં સરેઆમ લોકશાહીનું અનંત.